અમથાલાલ, મને એ નથી સમજાતું કે તમે આવી રૂડી રૂપાળી દૂધી જેવી પત્નીને ભૂલીને મારામાં શું જોઈ ગયા છો?
એ કેટલીક વાર ગઈઠી દૂધી કરતા કુણી કાકડી વધુ વાલી લાગે.
અમથાલાલ, તમારી આવી મીઠી મીઠી વાણી સાંભળીને હું તો તમારી ઉપર ઓળઘોળ થઈ જાઉં છું.
બોલો બોલો. ક્યાં થઈ ગયા?
ત્યારે તમે મારા સદેવન અને હું તમારી સાવડીંગા.
ઓહો, સાવ રીંગા. હવે તો આપણે તાતે બહુ સાથે રહેવું પડશે.
કોણ આવ્યું?
બોલા.
શું હું તમને ભલા લાગુ છું? અને આ શું કરો છો?
જોતી નથી, પ્રેમ કરીએ છીએ. ઘરની બાયડી ભરે ભાણે લાંઘણ કરાવતી હોય તો પછી ધણી બહાર નાસ્તો કરવા જાય જ ને.
દિયે, તું અહીંથી જા વાલા મુઈ, કોઈના ઘર ભાંગવા બેઠી છે?
એ ભાઈ, બોલતા જરા વિચાર કરજે. આ મારી દીકરી કઈ એવી વધારાની નથી કે કોઈ પરણેલા ભાઈડાનું ઘર ભાંગે. શું ગામમાં કુંવારા મુરતિયા મરી ખૂટ્યા છે?
તો આ શું કરતી હતી?
એ તો છે ને તારી શાન ઠેકાણે લાવવા માટે આખો દાડો હાથમાં ગાજર લઈને ફરી જાય છે. તે આ ધણીને હાથમાં રાખ, નહીતર છેલ્લે આ ગાજર હાથમાં રહેશે ને આ તારો ધણી હાથ તાળી દઈને વયો જાશે, સમજી? લે હાલ હાલ મારી છોડી હાલ.
અરે પણ જવા દો ને.
એક શરતે જવા દઉં, તું મારી બધી વાત માનીશ? ઓ બંબાની રંબા,
અરે હા હા, માનીશ માનીશ.
જો હવે તારે હાથે જ તારે ઘરના બધા જ કામ કરવા પડશે. બોલ છે કબૂલ?
બધા કામ?
ઓ બંબાની રંબા.
અરે હા હા, કરીશ કરીશ.
અને રાત્રે હું કહું ને ત્યારે જ આ ગાજર ખાવાનું રહેશે. હું ખવડાવું તો જ, નહીં તો નહીં. બોલ છે કબૂલ?
કબૂલ.
હવે હું જાઉં?
તો લઈ જાઓ તમે આ બંબાની રંબા.
હાલ હાલ હાલ.
હવે ગાજર તમે ખાજો. અને વીજળી, એ વીજળી, હવે આવતી રે, આવતી રે. હવે ગાજર ગયું અને ધણી હાજર થયો. ઓ ઓ ઓ ઓ.
મારવાડમાં વિલાસપુરના ઠાકોર એ મારા ભાઈબંધ થાય હો.
જાણું છું બાપુજી.
એ ઠાકોર સાહેબનો કાગળ આવ્યો છે. એમને અસલ કાઠિયાવાડી ઓલાદના 125 ઘોડા જોવે છે.
જી
એટલે શું છે કે તારે એ ઘોડા લઈને મારવાડ જવું પડશે, ઠાકોર સાહેબને મળવાનું ને પછી કે પ્રમાણે ગામે ગામ એ ઘોડા પહોંચતા કરી દેવાના. પણ તું રહેવા દે, હું જ જાઉં છું.
બાપુજી, તમારી અવસ્થા થઈ ને અમારા જેવા જુવાન જો દીકરાઓ ઘરમાં હોય ને તમે પરદેશ ખેડવા જાઓ એ વાત યોગ્ય નથી ને?
પણ બેટા, આ કામમાં 6-8 મહિના નીકળી જાય એવું છે. વળી ગામે ગામ જવું આવવું.
બસ બાપુજી, તમે મારી ચિંતા ન કરો, તમે માત્ર આશીર્વાદ આપો.
ભલે બેટા, સુખેથી સીધાવ.
કુંજલ, આ શું તારી આંખમાં આંસુ? હું જાણું છું કુંજલ, પણ શું કરું? આપણા વિજોગના વિચારે મારું હૈયું પણ ચીરાઈ જાય છે. પણ બાપુની આજ્ઞા થઈ એટલે મારે જવું જ રહ્યું ને.
તમે ન જાઓ, હું તમને હાથ જોડીને વિનંતી કરું છું, અમને છોડીને તમે ન જાઓ.
એ અમને એટલે
એટલું નથી સમજતા?
નહીં.
હવે હું એકલી નથી, હું માં બનવાની છું.
શું?
હા,
હે હે કુંજલ, ખરેખર ખરેખર તું મા બનવાની છે? આપણા બાળકની મા બનવાની છે ખરેખર?
અરે દીકરા, જલ્દી કર, શુભ ચોઘડિયું વીતી જાય છે.
કુંજલ, મારી માં જરા આખા બોલી છે, પણ એના દિલમાં કોઈ પાપ નથી. પાછળથી બે ચાર કડવા વેણ કે તો માઠું નહીં લગાડતી. હા,
પણ મને એ તો કહેતા જાઓ કે હવે તમે ક્યાંથી આવશો?
શરદ પૂનમની રાત્રે હું.
અરે ગોપાલ, ઝટકર ભાઈ,
હું કીધું મોહન સાવ ભિખારી થઈ ગયો એમ?
તળિયા ઝટક.
તો પછી એને તમારી પાસે મૂકેલી થાપણની રકમ પાછી માંગી હશે નહીં?
હા, માંગી હતી ને,
તો પછી તમે શું કીધું?
મેં તો એને કહી દીધું કે ગાંડી થામા, તે વળી કીધી મારી પાસે થાપણ મૂકી હતી તે પાછી માંગે છે તું.
શાબાશ. એક વાત કહું તમને, જિંદગીમાં પહેલી વાર તમે અક્કલનું કામ કર્યું છે.
જિંદગીમાં અક્કલ વગરના એ કામ કર્યા છે મેં.
એ વળી હું
આ તારી હારે પૈણવાનું બોલ.
શું બોલ્યા?
હવે એમ આકડી ન થા તો મશ્કરી કહેવાય. હવે સાંભળ, મેં તો મોહનિયાને એમ કહી દીધું કે તે અટાણ લગન તારી દીકરીને કરિયાવરમાં એક દોકડોય દીધો નથી, માટે આવતીકાલે સાંજ સુધીમાં રૂપિયા 3 લાખ અહીંયા લઈને આવજે, નકર તારું મોઢું ન દેખાડતો.
હા, પણ આટલા બધા પૈસા એ લાવશે ક્યાંથી?
લાવશે, ગમે ત્યાંથી લાવશે, જોજે ને.
પણ કેવી રીતે?
કુંજલ, એની છોડી કુંજલ હારું તો એ ગામમાં ખાતર પાડીને એ પૈસા લાવશે.
કુંજલબેન.
હા મોટી બેન.
પિયુજી પરદેશ ગયા એટલે કઈ આમ ઉદાસ ના થઈ જવાય. પુરુષનું તો આ રોજનું કામ, એ તો ધંધા માટે આવે ને જાય. અને જો આજ રાત્રે આપણે આંગણે ગામની છોકરીઓ આવશે અને રાસડા લેશે, અને કાલે તારું સીમંત છે, અને સાંજે જલ્દી જલ્દી તૈયાર થઈ જજે.
ભલે મોટી બેન.
રામ રામ. એ ડાયરાને રામ રામ હો.
રામ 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 રામ.
રામ રામ. જુવાન, તારી ઓળખાણ ન પડી.
ઠાકોર સાહેબ, હું તમારા નાનપણના ભાઈબંધ દેવજીભાઈનો દીકરો ગોપાલ.
દેવજીનો દીકરો ગોપાલ?
જી.
વાહ વાહ વાહ. ભાઈઓ, આ છે મારા ભાઈબંધ દેવજીનો દીકરો ગોપાલ.
રામ રામ રામ.
ગુજરાતથી આવ્યો છે.
ઓહો, છે ગુજરાતથી? આવો ભાઈ, આ વિલાસપુરના દરબારમાં કસુંબા પાણી કરો.
રંગ છે આ ડાયરાને, રંગ છે વિલાસપુરના ઠાકોર સાહેબને, ને રંગ છે આ રૂડા મારવાડને હો.
અરે એ તો બધું ઠીક છે જુવાન, પણ આજે કંઈક નવીન વાત કરો. તમારા ગુજરાતની વાત કરો.
ગુજરાતની વાત?
હા હા,
ગુજરાત. અરે અમારા ગુર્જર દેશની તે શું વાત કરું ઠાકોર સાહેબ. ઈ ધરતીની માટીની મહેકની. અરે ઠાકોર સાહેબ, મારા ગુર્જર દેશની કઈ વાત કરું ને કઈ વાત ના કરું.
તો ભલે થઈ જાય ગોપાલ, પણ કંઈક એવી વાત કર તારા ગુજરાતની કે મોજ આવી જાય, મોજ.
ભલે ઠાકોર સાહેબ. ભાઈ વરજાંગ.
બોલો ભાઈ.
તો થઈ જાય?
થઈ જાય.
વાવ, નાચી લીધું પેટ ભરીને? જાઓ રસોડામાં જઈને જમવાની તૈયારી કરો. તારો દાદો તો નથી આવ્યો, પણ બીજા મહેમાનોને જમાડવાના છે કે નહીં?
શું કહું બા, મારા દાદાજી હજી નથી આવ્યા.
ક્યાંથી આવે? તારા દાદાને તારા કરતા પૈસા વધારે વાલા છે.
બા, હું સમજી નહીં.
તારે સમજવાની જરૂર પણ નથી. બીજા મહેમાનોને જમાડવાની તૈયારી કરો, જાઓ. ચાલ બેટા, અંદર ચાલ.
ચાલ ચાલ.
વાવ, જલ્દી કરો.
હા,
મહેમાનોને પીરસવાની તૈયારી કરો.
મજા પડી ગઈ. શું લાપસી બનાવી છે?
પણ દેવજીભાઈ, મોહન બાપા આજે દેખાય નહીં.
ચૂકી ગયો જસમત, મોહન વ્યવહાર ચૂકી ગયો.
હું કઈ સમજો નહીં.
અરે ભાઈ, મેં એને કીધેલું કે રૂપિયા 3 લાખ લીધા વગર અહીં આવતો નહીં.
એ શેના?
કરિયાવરના, બીજા શેના?
પણ મને લાગે છે કે મોહનને આજકાલ દીકરી કરતા પૈસો વધારે વાલો થઈ ગયો છે. કુંજલ વહુ, આ મહેમાનોના દેખતા મારું હળહળતું અપમાન.
હા
મોહન, તું?
જી, વ્યવહાર ચૂકે આ મોહન નહીં.
તમે શું પણ મોહનભાઈ આવ્યા છો તો કુંજલ દીકરીને મળીને તો જાઓ, જાઓ ને.
દીકરી કુંજલ, એ બેટા,
દાદાજી,
દીકરી તારી આ હાલત?
નહીં દાદાજી, તમે શું બાળક જેવા થઈ જાવ છો? હા, અરે બહુ વારું હે, ઘરના કામકાજ તો કરવા પડે ને.
પણ દીકરી.
હા દાદાજી, એ તો કહો, આપણા કપાસમાં આગ.
હા દીકરા, હજી તો અહીંયામાં તને સાસરે વળાવવાનો અજંપો હતો. આ કાળનો ઘોર પંજો આપણા પર ફરી વળ્યો અને કપાસને અગ્નિનો રાક્ષસ ભરખી ગયો બેટા.